આ જે ભાળો એ તું દેખાય છે, જે ભાળો એ તું, કોઈ હુતું નથી બીજું. હવે આ પેલા હોમાં છેડે ભાળું તોય એ દેખાય છે, ઓમ ભાળું તોય એ દેખાય છે. મારે કરવું શું? લાય ફોન તો કરું વારું, કદાચ ઉપાડે તો વળી મારું એ કોમ થઈ જાય. મારો સોનો નંબર ફોને આજ તો મને દગો આલી ગયો લાગે, ફોને લાગતો નથી. કરવું શું મારે? શું કરું શું ના કરું, કોઈ હોતું નથી. ઊંઘવા જેવું કોઈ કરવા જેવું નહીં લાગતું. હવે આપણે ઊંઘવા પડે તો ઊંઘવા જેવું જો બધું.
મારી સાનોડીનો મિસ કોલ જોઈતી આયો ભાઈ.
વાજી વાજી દિલની ટંકોરી વાજી. હેલો, હા શું કહું, એક વાત કહું, આજ હવા તો ખાવા નથી ખાધું. મારી માની શોખન બસ ખાવા ખાધું હોય તો હવાનો તને યાદ કરું છું, તારો ફોન હમણાં આવે હમણાં આવે, પણ મને એવું નથી લાગતું કે તારો ફોન આવે. કીધું તે હાલ તો તું નહીં મને, હાલ તો છે કયો શેટ્ટો આવીને બેઠો છું તને વાત કરવા સારું. ચમ કે ભાઈ ત્યાં તો છોકરા મારા હોય છે વાત કરવા ગયા તા નથી, અને ચાય જોઉં તો ચીડે ચીડે જો ડબલું લઈને જોઉં ને, ડબલું લઈને ઘરની બહાર નીકળું તો એક જણો ચીડે આવે મારે સોચી કરવા કે ચોય જોશી ડોહો, તે તારા જોડે વાત કરવા સારું સોનો સોનો બહાર નીકળવું પડે છે. અને હાલે હું ડબલાનું બોનું કાઢીને બહાર આવ્યો છું. અને હમણાં તો બાળજી છોકરા તો આયા બધે ગોતતા થકા મારા વળશે હમણાં નહીં વાળે ને ઘરે વધારે ટાઈમ તો પાછા ચેડીને ચેડી આવશે. તે હકીકત તારો ફોન આવ્યો અને આમ ટંકોરી એવી વાજી છે ને ટણન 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 ટણન. હા શું બસ. અને આ દિલ તો એ ધબક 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 થાય છે. હા શું બસ બકુડી તારી શોખન બસ જૂઠ બોલું કાંઈ? એટલે તાર બાઈ શોખન લે, તાર હાહુ કાલ ને કાલ મરી જાય જૂઠ બોલતો હોય તો.
有人，
લે હવે કોઈ તો પછી આટલો વિશ્વાસ નથી તારા. પેલા મને પેલા તો હું કેટલા હોય અડધું ટોલું પથરાવામાં ખાલી કરી દો નદી નદી આ શું ડબલે દાવા તને ખાલી વાત કરવા સારું બોલ. પણ તારે તો ક્યાં પડી છે મારી? તાર તો ખાલી બુધાલાલની પડી મને લાગે, મારી તો કોઈ પડી જ નહીં ને તારે. એટલા તો તું વાટ જોવરાવે છે આટલી મને નકાલી કરી વહેલો ફોન મને ના કર્યો હોત તો એક મકા પેલા છોકરા મારા હોય છે એનો મેળ નથી પડવા દેતા કે નથી પડવા દેતા મારો મેળ તો હું ઓઢો રહું છું ને એને ઓઢા રાખું છું. મારો કોઈક મેળ પડે પેલા તો હું એને મેળ પાડું કે પેણવાનો? હા તો તું જે હોય ને એ ખબર પાડ અને મને કે.
નક હું હે ને આ નદી ઉપરથી ધમકું મારીને મોય પડીને મરી જાય, મારા બાપની છોકરી જૂઠ નથી બોલતો. ભાઈ જે જવાબ આલે ને એ સમજી વિચારીને આલજી પાસે, નકે ભાઈ તું ભૂલે શું કે મરી ગયો ને તો ભાઈ પથરે પથરે તારું નામ લખેલું છે ભાઈ, તારું ને મારું, તો તું હરાજ તો થઈ જાહે. હા, એટલે જે જવાબ આલે ને એ વિચારીને જવાબ આલજે, નકે હા શું કહું બકોડી, તને મારા જેવો કોઈ નહીં મળે પાછો. એટલે જે જવાબ આલે ને હાસવીને વિચારીને આલજે, એટલે મને ખબર પડે. કેમ કે મારે ઘરે રોટલા હાથે ઘડવા પડે છે ને, તે આમ પરસેવાનો ટેપો આમ કરી ઓમ પડે છે, તે ખૂબ જોર આવે છે. તે ઘડવાવાળી આવી જાય ને મારે તો મારે વળી આત્માની શાંતિ, પછી હું મુક્તિથી શાંતિથી મરું ને તો પછી મને કોઈ આત્માને એમ થાય ના કે હું ઓઢો મર્યો, નકર હું ઓઢો મર્યો તો ચડે મારા છોકરા ઓઢા મરશે. એટલે કોક કરજે મારું હો, વિચારજે આટલું. શું કીધું હો? ઓવાય આ ભાઈ તને કોરું પાછું ભૂલી મત જાતી પાછી. હલો, એ હલો હલો હલો, એટલે અવાજ નથી આવતો. હલો, મને લાગે એ નક્કી એની હાવ આવી ગઈ સો ટકા એમ કાપી નો છે ને મારી ઓળખી. હલો, કપાઈ ગયો ના, દિલ તૂટી ગયું. શું કરવું હવે? કપાઈ ગયો, કપાઈ. હલો, ઊભા જાઓ હવે, બીજું શું?
હું નવું સીમ લાયો હગા ભાઈને ખબર નહીં મારી.
હલો હલો, અલી કોણ આવી તું કહેતો ખરી? એ હું શું કહેતો હતો, તાર હાહુ આવી હતી, મને ખબર હતી કે રોડ ઈ ભમરાળી ઈ જ આવી છે, તારી હાહુ જ આવી છે, બીજું કોઈ નહીં આવ્યું હોય. મને વિશ્વાસ છે કે કેમ કે આપણા બેની દુશ્મન તો એ રીત છે. હા, એ આપણી દુશ્મન છે. અને ભાઈ ભાઈ મારા છોકરા હમણાં આવી જાય ને તો પાછું મારે મારે ડફડો વળી જાય. એટલે હું શું કહું છું, તું મને ફોન કરતી રહેજે રાતના બે અઢી વાગે ચડી ફોન કરજે, કેમ કે એટલી પેલા બે નેડા મારે ઊંઘાઈ જાય, એટલે શું આપણે વાત કરવાનો મેળ પડી જાય. નકર શું આ છોકરા છે ને મારા ઓછા તને ખબર નહીં કેવા છે, એક નંબરના જુગારિયા અને પેલા થઈ ગયા છે દોસ્તારો, એને એવા મળ્યા છે ને તે મારા ઓછા લાગ આવે ને તો મને લાફડાવે છે ઘરમાં, ઘરમાં ખાલી ખાલી મારે મારા બાપની છોકરા. તો આ તો છોકરા આવા મળ્યા ને આ બમ ચેમ જ મળતું. એટલે તને કહું છું તું આવે ને તો થોડી બીક રહે તારી ને મારી બી નહીં એના ઉપર. એટલે તું આવી રહી હટટ તે મારે મારા આત્માની શાંતિ થઈ જાય, બરોબર? આવી જા તું ફટાફટ. વાપર્યું ને? એ હલો, હું શું કહેતો હતો, પેલું કાલ કીધું તું એ ક્યાં કહો? આ પેલું કાલ કીધું તું ને તે આઈ લબીડ્યું વાળું ક્યાં કલ્યા? અરે વાપરીને તો આત્માને એટલો શાંતિ થાય છે કે જેની કોઈ સીમા નથી. તું ક્યાં કહો? હા,
તારા ઓલા.
હા હા, વાપરીને તો આમ આત્માને એટલો ઢાટક થાય છે ને કે જેની આમ કોઈ સીમા નથી. બોલ, મને હકીકત તારા વગર નથી ગમતું, આમ ગતું ફાપતું હોય નથી તારા વગર. તું કે ને એની શોખન બોલ. કોઈ છોકરા બોકરા પર આવી ગયા ને તો પાછું ગતું વાત નહીં કરવા મળે.
હલો, એ પેલું વળી એકવાર ક્યાં કે લબડ્યું વાળું કેજી, એકવાર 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 ક્યાં પછી મેલું હતો બસ તારી ચોકન બસ એકવાર ખાલી લબડ્યું ક્યાં છે બરોબર.
મારા ઓલા.
આઈ લબડ્યું.
એ ડોહા શું કરે હે?
હાલો, હા તો હવે ભેંસ દોવા જતી નથી કે એવું છે એમ? હા તો વાંધો નહીં, મૂકું એમ કરો, એને ચાર પાંચ કિલો પૂળા લાવો અને થોડા બટાકા કાપીને સારો કરો તો દોવા જશે. અલ્યા ઉભો રહે કે ભાઈ, શું છે પણ તમારે છે શું?
કોણ હે?
અલ્યા આપણે પેલી ભેંસ નથી વેચી, આ પેલી બકરી ભેંસ નથી વેચી આપણે, એ દોવા દેતી નથી, પેલા ભાઈને આપી વેચી હતી કે એ ભાઈને દોવા જતી નથી ભે, તે મને ફોન કર્યો હતો, હું હમાસા લેતો હતો.
જી હા હા, ચમ એમ? હા, એ બે લબડિયું કે એટલે દોવા છે.
એટલે શેનું લબડ્યું?
આ તમે હમણાં કહેતા હતા લબડિયું લબડિયું.
અલ્યા હું તો દોરડાની વાત કરતો હતો.
ના, લબડિયું બોલ્યા કોક.
બે વાર તો કીધું, બે વાર તો કીધું લબડ્યું લબડ્યું.
અલ્યા અલ્યા મેં તો મેં તો દોરડાનું કીધું ભાઈ. હેડ મારા ઓછા.
ચે હેડ્યા?
અલ્યા પણ હું તો ઘરે જ છું હવે.
તો આ લબડિયું કોણ હતું?
અલ્યા લબડ્યું તું કીધું
અમને બે વાર તો કીધું,
તો શું કીધું તું?
એ તો એમ કીધું કે પેલી ભેંસ છે ભે એ દોવા જતી નથી કે તે કીધું.
પણ લબડિયું કેવાથી દોવા છે?
અલ્યા એને કીધું દોરડું બોધો પરું અને પછી દોવા દોવા જાય.
પણ આ તો લબડિયું કીધું કોક.
તમે કીધું તો,
અલ્યા લબડ્યું નથી કીધું, જાજુ હતી ભાઈ. હેડ લબડી બકડી.
એ ડોહા,
પણ બા તમે કીધું તો કે એક વાર લબડી બોલ લબડી બોલ, એ લબડી શેનું બોલવાનું?
અલ્યા પણ લબડ્યું તો એ તો મેં એને નથી કીધું, એ તો હું તો દોરડાને કહેતો હતો.
તો
લ્યા
આપણે દોડે નું કહો, લોઢું લે લોઢું એમ કહો. આ લબડી લબડ્યું
હાલો, તમે એક કામ કરો, ઉભા રહો, પણ ઉભા તો વાત કરવા દો. બાપા નહીં, બાપા બકુડી પૂછું પૂછું છોકરા પણ નૈરા બે બે આયા તો અભલ્યું કે ના અભલ્યું? હું ફોન મેલું હો, પછી મોડે બે અઢી વાગે ચેડે ફોન કરી દે, એટલે આપણે શાંતિથી વાત કરશે હો. મેલું બકવા.
આ શું કર્યું?
અલ્યા બે આપણે તને ખબર છે, આપણે બહેને હું આમ કરતો તો બહેના દોવા જતી, એટલે મારો અવાજ અભળીને પણ હવે દોવા જીધું.
હમ, પણ આ ફેર લબડિયું ના કીધું
એટલે
એટલે લબડ્યું નથી કીધું.
તો શું કીધું?
અલ્યા બે દોવા સારું કીધું છે.
આ બે વાર તો લબડિયું કીધું,
અલ્યા એ ભાઈ પર કાલ પાછો આવે ભે હાલવા.
અમને બે તમે બેને બે વાતો કરતી હતી,
એટલે ભેહ નથી વાતો કરતી, ભેહ વાળી વાતો કરે.
તમે તો આમ કર્યું કહો હમણાં
એ તો મેં ભેહનો વપરાયું, મારો ફોન એ ભાઈનો ફોન છે ને, ભેહ જોડી રાખ્યો અને પછી મેં આમ કર્યું કે એટલે ભેહ દોવા જીધું એમ કીધી.
હવે દોવા દીધું.
ઓવે લ્યો ઘરે હવે,
કાલે આપણે કહેો બેને લબડી લબડ્યું.
હમ,
લ્યો ઘરે હેડો.
હડો
ચડે ચડે મારા ઓછા ચેક બે મિનિટ નેહર્યો નથી કે ચડે ચડે આ વધાર્યા.
પણ કેટલા ગોચા હે તમને તો? અમે કેટલા ગોચા હે?
હે ચેક ગોતવા આવ્યા હતા. હું હું જંગલીએ જવાનું તો આવ્યો, હું જંગલીએ જવા આવ્યો હતો.
હવારમાં નીકળ્યા હતા કે ડબલા બોનો કાઢી.
તમે હેડો, હું આવું જંગલીએ જઈને હો. જો હેડો પરા. ઓય આ કાળ મોઢા નેટ કાઢ્યા છે ઓયથી, એનો લાડવો સોળું જાતા જ નહીં હવાની વાત ના. હવે થોડી વિડીયો કોલ કરીને વાત કરું પડી, વાત ઉપર હતો.
હું વાત કરું પછી મોડે ફોન કરજે અઢી વાગે. બાપની છોકરાને દૂધ નહીં બોલતો. અઢી વાગે ફોન કરજે, પેલા બે નેડા હું કહી છે કે એના પછી પછી આપણે વિડીયો કોલમાં વાતો કરશે બે જણા. હો મેલું ફોન. મારા ઓછા થઈ ગયા, જાતા રહ્યા. મારા ઓછા નફટિયા બે બે લોહી પી ગયા મારું. ધંધો કંધો કરવો નથી મારા ઓછા, હું કમાઈને પૂરું કરું બે એનું. અને ખોઈ પીવીને મોજ કરી મારા ઓછા આખો દાડી બસ ઇન્સ્ટાગ્રામ પેલું ઇન્સ્ટાગ્રામ આવે એમાં વિડીયો બનાવવા છે. કોઈ તો વિડીયો કોલમાં વાતો કરવી છે, મારા ઓછા બાપા વાતો કરે એટલે એને તકલીફ પડે. બોલો છે જ આવું એક કોમ કરું હવે ઘેર જતો રહું સોનો બોનો હવે. અને ઘેર જઈને મોજથી બધા ખાઈ પી અને હોઈ જવું. પણ હાજી રોટલા તો મારે મારે જ ઘરવા પડી છે. એ જ કાઠું છે. હેડો જવા દો ઘેર જઈને વાત. આજ તો બેટા બે બે રોટલા કરવા બે આવું હું દુસરા મોદો થઈ ગયો કે મારો પેટ.
એ ગટિયા, આ ડોહો લબડિયું લબડિયું કરે છે, વેટણો લાગે મને.
હા હા, આ એસી બે બ્યાસી તો થઈ ગયા.
હા, પણ આ લબડિયું લબડિયું કેમ કરે છે? ચેક વેટણો લાગે, આપણો ચા મેળ પડવા નહીં જતો.
હા, આપણું તો સેટિંગ આવે નહીં. અને યાર આ ભેચ એવી કે એનું લબડી લબડી કો તો જ દોવા દે.
હા, લબડિયું લબડિયું અભળીને દોવા જઈએ આ તો તો આપણે ત્યાં દોવા જતી હતી કાંઈ, આપણે કોઈ ડોહો લબડિયું નહીં કહેતો કોઈ દાડો.
હા, આ ડોહો લબડ્યું આપણને કદી કીધું નહીં લબડ્યું.
હમ તો આ લબડિયું છે શું? ચેક વેટણો લાગે ડોહો.
હા, વેટો ના એમ એમ ખબર નહીં પડે.
હા હા ગટિયા, આપણે હોજે એમ કરશે, ડોહો હુરે એટલે સોના મોનાજી ઓભળશે નહીં આજ તો.
હા હા, એમ જ કરવું, પણ ડોહાને ખબર ના પડી જોવે.
હમ ના, ડોહાને ખબર પડવા જો.
ભક્કમ બગાડો ભક્કમ.